આ ગુનાની તપાસ પૂર્ણ કરી એને જે જેટલી ઝડપથી અમે આ ચાર્જશીટ કરી શકાય એની ચાર્જશીટ કરીએ. એના માટે જેટલા બી વૈજ્ઞાનિક પુરાવા ભેગા કરવાનું છે એના માટે સ્પેશિયલ એફએસએલની ટીમ ગાંધીનગરથી આવી છે, જે પણ પોલીસની મદદ કરી રહી છે અને જે પણ બીજી કાર્યવાહી કરવાની થશે અમે આ બધી કાર્યવાહી કરી અને આપને સમય સમય ઉપર આની પ્રોગ્રેસની અમે જાણ કરતા રહીએ.
પ્રાઇમરી ઇન્ટ્રોગેશનમાં શું નીકળ્યું છે? આજે બે પકડાયા છે એમાં.
ભાર્ગવ સર, આ આ જે ટીઆરપી ગેમિંગ ઝોન કે જ્યાં દુર્ઘટના થઈ, ડિસેમ્બર મહિનામાં પોલીસે આને મંજૂરી આપેલી છે?
આ ગેમિંગ ઝોનની નવેમ્બર બે હજાર ત્રેવીસમાં બુકિંગ લાયસન્સ આપવામાં આવેલું હતું અને એને પછી એક એક બે હજાર ચોવીસથી એકત્રીસ બાર બે હજાર ચોવીસ સુધીની રિન્યુઅલ આપવામાં આવેલું છે.
ક્યાં આધાર ઉપર? સર, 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 પોલીસે કયા આધાર ઉપર આ પરમિશન આપી?
હવે આજની આજની મારી આજની મારી અત્યારે કોન્ફરન્સ આપને ગુનાને લાગતી વિગત માટે હતી અને જે બાકીની વિગત છે હું આપને પછીથી જણાવશો.
ભાર્ગવ સર, એક મિનિટ, એક મિનિટ. ભાર્ગવ સર, ભાર્ગવ સર, એક મિનિટ. ભાર્ગવ સર, એક મિનિટ. પોલીસ જ્યારે પોલીસ જ્યારે પોલીસ જ્યારે પોલીસ જ્યારે કોઈ પણ પ્રકારની મંજૂરી આપે છે તો એનો લાગતી વળગતી સંસ્થાઓ પાસેથી અભિપ્રાય મેળવે છે. આ અંગે કઈ સંસ્થા પાસેથી પોલીસે અભિપ્રાય ક્યારે મેળવ્યો?
એના અંદર આ જે પરવાનગી લેવાની હતી એ પરવાનગી આરએનબીમાંથી મેળવવામાં આવેલું છે, યાંત્રિક વિભાગમાંથી મેળવવામાં આવેલું છે અને એને જે ફાયર સેફટીના જે સાધનો એને લખ્યું છે કે એને ફાયર સેફટીના સાધનો ત્યાં મૂકવામાં આવેલા છે, એની પણ એને પુરાવા રજૂ કર્યું છે. ફાયર એનઓસી માટે એની કાર્યવાહી ચાલુમાં હતી, એ કાર્યવાહી અત્યારે પૂર્ણ થઈ નથી. સર, બીજું બીજું સર, બીજી આપ
ભાર્ગવ સાહેબ, આખી તપાસમાં હવે અધિકારીઓ આ આખી બેદરકારી અધિકારીઓની, કારણ કે એ કોઈ જોયું નથી. તમે ગુનાહિત પ્રવૃત્તિ કરી, અધિકારીઓના કોઈના નિવેદન લેવામાં આવશે? કારણ કે અત્યારે તમે ફરિયાદ કેટલી છે તો તપાસ
અત્યારે અત્યારે એસઆઈટીની રચના કરવામાં આવી છે. એ બધા મુદ્દાઓ ઉપર એ અત્યારે આ બધા મુદ્દાઓ ઉપર ચર્ચા જોઈ રહી છે.
નહીં, નિવેદન લેવામાં આવશે સર?
એની માટે સ્પેશિયલ એસઆઈટીની ટીમ આ બધા મુદ્દાઓની ચકાસણી કરી રહી છે.
સીપી સાહેબ, સીપી સાહેબ, એક તરફ તમે એમ કહો છો કે એને પરમિશન નથી, મારી જોડે પ્રૂફ છે, કલેક્ટર, પોલીસ કમિશનર, તત્કાલીન એસપી અને ડીસીપી, એ ત્રણે ચાર ચાર લોકો ત્યાં એન્જોય કરવા ગયેલા, એના ફોટા છે. જો પરમિશન નથી, સામાન્ય નાગરિકને ખબર નથી, અધિકારીને તો ખબર હોય ને, એ એન્જોય કરવા જાય તો પછી સામાન્ય માણસ તો મિસગાઈડ થાય કે ના થાય? અને જો પરમિશન તમે આપો છો, જો ફાયરના ઇક્વિપમેન્ટ નથી, પરમિશન તમે આપો છો, તો કેમ તમે તમે મેન્શન કરો છો કે ફાયરની પરમિશન નથી અને તમારો ડિપાર્ટમેન્ટ પરમિશન આપે છે? કેવી રીતે શક્ય બને?
એને એને જે કાગળો રજૂ કર્યા છે એમાં ફાયર સેફટીના સાધનોના બિલ બધા રજૂ કર્યું છે. એ ફાયર સેફટીના સાધનો ત્યાં હતા, પરંતુ જે પ્રમાણમાં એને કાર્યવાહી કરવી હતી એ કદાચ થઈ નથી, એટલા માટે આ આખી દુર્ઘટનાને આપણે કંટ્રોલ નથી કરી શક્યા.
સાહેબ, આ જમીન સાહેબ જમીન માલિક વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે તો એમને કરાર કરાર નહોતો કર્યો એટલે જે જમીનના મૂળ માલિક વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે, કરાર કરેલા હતા કે નહોતા?
આ આજે
નહીં નહીં એનું એનું સ્ટ્રક્ચર ગેરકાયદેસર હતું, ટેમ્પરરી સ્ટ્રક્ચર ચાર વર્ષથી ચાલતું હતું, આખું ગામ જાણતું હતું, છતાં પણ પોલીસ પરમિશન કેવી રીતે આપી શકે સાહેબ?
આજે એ લોકોની જે પાર્ટનરશિપ did હતી એના અંદર જે જેટલા બધા એના પાર્ટનરો હતા એ બધાને આપણે આરોપી તરીકે ગણ્યા છે અને એના ઉપર બધાને ઉપર કાર્યવાહી ચાલુમાં છે. બાકી
સર, અધિકારીઓ ઉપર તપાસ થશે ખરી? ફાયરની તમે કહો છો મંજૂરી આપેલી હતી, સાધનો હતા તો.
कल कल शाम को जो टी आर पी के अंदर गेमिंग जोन के अंदर जो बना बना है उसके अनुसंधान में आज राजकोट तालुका पुलिस स्टेशन के अंदर I P C तीन सौ चार, तीन सौ आठ, तीन सौ सैंतीस, तीन सौ अड़तीस, एक सौ चौदह मुजब छह आरोपियों के ऊपर गुना दाखिल किया गया है। उनके उसके उसमें से दो आरोपियों को अभी पुलिस ने अरेस्ट किया हुआ है। बाकी चार आरोपियों के लिए स्पेशल क्राइम ब्रांच की टीम काम करी रही है कि बाकी आरोपियों को जितनी जल्दी से जल्दी हम पकड़ सकें और एफ एस एल की टीम के साथ मिलकर जितने भी वैज्ञानिक पुरावा इकट्ठे करने हैं वो इकट्ठे करने की कोई प्रयास चालू में है। हमारा प्रयास रहेगा कि जितनी से जल्दी के जल्दी हम लोग इस केस के इन्वेस्टिगेशन पूरी करके इसका चार्जशीट कर दें। स्पेशल पी पी की निमूक के लिए गृह विभाग को अर्जी कर दी गई है, उनका भी आज शाम तक या कल तक सुबह तक निमूक हो जाएगी। Thank you. માટે તમામ પ્રયાસો રાજકોટ શહેર પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે. આ ગુનાની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે અને જોઈન્ટ એડિશનલ સીપી સુશ્રી વિધિ ચૌધરી ની હેઠળમાં એક સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરવામાં આવી છે, જેના અંદર ડીસીપી ઝોન ટુ સુધીર દેસાઈ એવં ડીસીપી ક્રાઇમ બ્રાન્ચ એના બીજા સભ્યો હશે.
અમારા તમામ પ્રયાસો હશે કે ઝડપથી આ ગુનાની તપાસ પૂર્ણ કરી એને જેટલી ઝડપથી અમે આ ચાર્જશીટ કરી શકાય એની ચાર્જશીટ કરીએ. એના માટે જેટલા બી વૈજ્ઞાનિક પુરાવા ભેગા કરવાનું છે એના માટે સ્પેશિયલ એફએસએલની ટીમ ગાંધીનગરથી આવી છે, જે પણ પોલીસની મદદ કરી રહી છે અને જે પણ બીજી કાર્યવાહી કરવાની થશે અમે આ બધી કાર્યવાહી કરી અને આપને સમય સમય ઉપર આની પ્રોગ્રેસની અમે જાણ કરતા રહીએ.
પ્રાઇમરી યુનિટ ઇન્ટ્રોગેશનમાં શું નીકળ્યું છે આજે બે પકડાયા છે એમાં?
ભાર્ગવ સર, આ આ જે ટીઆરપી ગેમિંગ ઝોન કે જ્યાં દુર્ઘટના થઈ, ડિસેમ્બર મહિનામાં પોલીસે આને મંજૂરી આપેલી છે?
આ ગેમિંગ ઝોનની નવેમ્બર બે હજાર ત્રેવીસમાં બુકિંગ લાયસન્સ આપવામાં આવેલું હતું અને એને પછી એક એક બે હજાર ચોવીસથી એકત્રીસ બાર બે હજાર ચોવીસ સુધીની રિન્યુઅલ આપવામાં આવેલું છે.
ક્યાં આધારે
પ્રાપ્ત વિગતો મુજબ ત્યાં
હવે
પોલીસે કયા આધાર પર આ પરમિશન આપી?
આજની આજની મારી આજની મારી અત્યારે કોન્ફરન્સ આપને ગુનાને લાગતી વિગત માટે હતી અને જે બાકીની વિગત છે હું આપને પછીથી જણાવશો.
એક જણા પૂછો ને.
ભાર્ગવ સર, એક મિનિટ. ભાર્ગવ સર, એક પોલીસ જ્યારે પોલીસ જ્યારે પોલીસ જ્યારે પોલીસ જ્યારે કોઈ પણ પ્રકારની મંજૂરી આપે છે તો એનો લાગતી વળગતી સંસ્થાઓ પાસેથી અભિપ્રાય મેળવે છે. આ અંગે કઈ સંસ્થા પાસેથી પોલીસે અભિપ્રાય ક્યારે મેળવ્યો?
એના અંદર આ જે પરવાનગી લેવાની હતી એ પરવાનગી આરએનબીમાંથી મેળવવામાં આવેલું છે, યાંત્રિક વિભાગમાંથી મેળવવામાં આવેલું છે અને એને જે ફાયર સેફટીના જે સાધનો એને લખ્યું છે કે એને ફાયર સેફટીના સાધનો ત્યાં મૂકવામાં આવેલા છે, એની પણ એને પુરાવા રજૂ કર્યું છે. ફાયર એનઓસી માટે એની કાર્યવાહી ચાલુમાં હતી, એ કાર્યવાહી અત્યારે પૂર્ણ થઈ નથી. સર, બીજું બીજું સર બીજી આપ
ભાર્ગવ સર, આખી તપાસમાં હવે અધિકારીઓ આ આખી બેદરકારી અધિકારીઓની, કારણ કે એ કોઈ જોયું નથી. તમે ગુનાહિત પ્રવૃત્તિ કરી, અધિકારીઓના કોઈના નિવેદન લેવામાં આવશે? કારણ કે અત્યારે તમે ફરિયાદ કેસનું તો તપાસ
અત્યારે અત્યારે એસઆઈટીની રચના કરવામાં આવી છે, એ બધા મુદ્દાઓ ઉપર એ અત્યારે આ બધા મુદ્દાઓ ઉપર ચર્ચા જોઈ રહી છે.
નહીં, નિવેદન લેવામાં આવશે સર?
એની માટે સ્પેશિયલ એસઆઈટીની ટીમ આ બધા મુદ્દાઓની ચકાસણી કરી રહી છે.
સીપી સાહેબ, સીપી સાહેબ, એક તરફ તમે એમ કહો છો કે આને પરમિશન નથી, મારી જોડે પ્રૂફ છે, કલેક્ટર, પોલીસ કમિશનર, તત્કાલીન એસપી અને ડીસીપી, એ ત્રણે ચાર ચાર લોકો ત્યાં એન્જોય કરવા ગયેલા, એના ફોટા છે. જો પરમિશન નથી, સામાન્ય નાગરિકને ખબર નથી, અધિકારીને તો ખબર હોય ને, એ એન્જોય કરવા જાય તો પછી સામાન્ય માણસ તો મિસગાઈડ થાય કે ના થાય? અને જો પરમિશન તમે આપો છો, જો ફાયરના ઇક્વિપમેન્ટ નથી, પરમિશન તમે આપો છો, તો કેમ તમે તમે મેન્શન કરો છો કે ફાયરની પરમિશન નથી અને તમારો ડિપાર્ટમેન્ટ પરમિશન આપે છે? કેવી રીતે શક્ય બને?
એને એને જે કાગળો રજૂ કર્યા છે એમાં ફાયર સેફટીના સાધનોના બિલ બધા રજૂ કર્યું છે. એ ફાયર સેફટીના સાધનો ત્યાં હતા, પરંતુ જે પ્રમાણમાં એને કાર્યવાહી કરવી હતી એ કદાચ થઈ નથી, એટલા માટે આ આખી દુર્ઘટનાને આપણે કંટ્રોલ નથી કરી શક્યા.
સાહેબ, આ જમીન સાહેબ જમીન માલિક વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે તો એમને કરાર કરાર નહોતો કર્યો એટલે જે જમીનના મૂળ માલિક વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે, કરાર કરેલ હતા કે નહોતા?
આ આજે
નહીં નહીં, એનું એનું સ્ટ્રક્ચર ગેરકાયદેસર હતું, ટેમ્પરરી સ્ટ્રક્ચર ચાર વર્ષથી ચાલતું હતું, આખું ગામ જાણતું હતું, છતાં પણ પોલીસ પરમિશન કેવી રીતે આપી શકે સાહેબ?
આજે એ લોકોની જે પાર્ટનરશિપ did હતી એના અંદર જે જેટલા બધા એના પાર્ટનરો હતા એ બધાને આપણે આરોપી તરીકે ગણ્યા છે અને એના ઉપર બધાને ઉપર કાર્યવાહી ચાલુમાં છે.
મારો સવાલ સાહેબ
બાકી
સર, અધિકારીઓ ઉપર તપાસ થશે ખરી? ફાયરની તમે કહો છો મંજૂરી આપેલી હતી, સાધનો હતા તો.
कल कल शाम को जो टी आर पी के अंदर गेमिंग जोन के अंदर जो बना बना है उसके अनुसंधान में आज राजकोट तालुका पुलिस स्टेशन के अंदर I P C तीन सौ चार, तीन सौ आठ, तीन सौ सैंतीस, तीन सौ अड़तीस, एक सौ चौदह मुजब छह आरोपियों के ऊपर गुना दाखिल किया गया है। उनके उसके उसमें से दो आरोपियों को अभी पुलिस ने अरेस्ट किया हुआ है। बाकी चार आरोपियों के लिए स्पेशल क्राइम ब्रांच की टीम काम करी रही है कि बाकी आरोपियों को जितनी जल्दी से जल्दी हम पकड़ सकें और एफ एस एल की टीम के साथ मिलकर जितने भी वैज्ञानिक पुरावा इकट्ठे करने हैं वो इकट्ठे करने की कोई प्रयास चालू में है। हमारा प्रयास रहेगा कि जितनी से जल्दी के जल्दी हम लोग इस केस के इन्वेस्टिगेशन पूरी करके इसका चार्जशीट कर दें। स्पेशल पी पी की निमूक के लिए गृह विभाग को अर्जी कर दी गई है, उनका भी आज शाम तक या कल तक सुबह तक निमूक हो जाएगी। Thank you. માટે તમામ પ્રયાસો રાજકોટ શહેર પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે. આ ગુનાની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે અને જોઈન્ટ એડિશનલ સીપી સુશ્રી વિધિ ચૌધરી ની હેઠળમાં એક સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરવામાં આવી છે, જેના અંદર ડીસીપી ઝોન ટુ સુધીર દેસાઈ એવં ડીસીપી ક્રાઇમ બ્રાન્ચ એના બીજા સભ્યો હશે.
અમારા તમામ પ્રયાસો હશે કે ઝડપથી આ ગુનાની તપાસ પૂર્ણ કરી એને જેટલી ઝડપથી અમે આ ચાર્જશીટ કરી શકાય એની ચાર્જશીટ કરીએ. એના માટે જેટલા બી વૈજ્ઞાનિક પુરાવા ભેગા કરવાનું છે એના માટે સ્પેશિયલ એફએસએલની ટીમ ગાંધીનગરથી આવી છે, જે પણ પોલીસની મદદ કરી રહી છે અને જે પણ બીજી કાર્યવાહી કરવાની થશે અમે આ બધી કાર્યવાહી કરી અને આપને સમય સમય ઉપર આની પ્રોગ્રેસની અમે જાણ કરતા રહીએ.
પ્રાઇમરી ઇન્ટ્રોગેશનમાં શું નીકળ્યું છે? આજે બે પકડાયા છે એમાં.
ભાર્ગવ સર, આ આ જે ટીઆરપી ગેમિંગ ઝોન કે જ્યાં દુર્ઘટના થઈ, ડિસેમ્બર મહિનામાં પોલીસે આને મંજૂરી આપેલી છે?
આ ગેમિંગ ઝોનની નવેમ્બર બે હજાર ત્રેવીસમાં બુકિંગ લાયસન્સ આપવામાં આવેલું હતું અને એને પછી એક એક બે હજાર ચોવીસથી એકત્રીસ બાર બે હજાર ચોવીસ સુધીની રિન્યુઅલ આપવામાં આવેલું છે.
ક્યાં આધાર ઉપર?
પ્રાપ્ત વિગતો મુજબ ત્યાં
હવે
પોલીસે કયા આધાર ઉપર આ
ગૃહ મેળવવાનો
આજની આજની મારી
પરમિશન આપી?
એક જણા પૂછો ને.
આજની મારી અત્યારે કોન્ફરન્સ આપને ગુનાને લાગતી વિગત માટે હતી અને જે બાકીની વિગત છે હું આપને પછીથી જણાવશો.
ભાર્ગવ સર, એક મિનિટ. ભાર્ગવ સર, એક પોલીસ જ્યારે પોલીસ જ્યારે પોલીસ જ્યારે પોલીસ જ્યારે કોઈ પણ પ્રકારની મંજૂરી આપે છે તો એનો લાગતી વળગતી સંસ્થાઓ પાસેથી અભિપ્રાય મેળવે છે. આ અંગે કઈ સંસ્થા પાસેથી પોલીસે અભિપ્રાય ક્યારે મેળવ્યો?
એના અંદર આ જે પરવાનગી લેવાની હતી એ પરવાનગી આરએનબીમાંથી મેળવવામાં આવેલું છે, યાંત્રિક વિભાગમાંથી મેળવવામાં આવેલું છે અને એને જે ફાયર સેફટીના જે સાધનો એને લખ્યું છે કે એને ફાયર સેફટીના સાધનો ત્યાં મૂકવામાં આવેલા છે, એની પણ એને પુરાવા રજૂ કર્યું છે. ફાયર એનઓસી માટે એની કાર્યવાહી ચાલુમાં હતી, એ કાર્યવાહી અત્યારે પૂર્ણ થઈ નથી.
આખી
સર, બીજું બીજું સર બીજી આપ
ભાર્ગવ સર, આખી તપાસમાં હવે અધિકારીઓ આ આખી બેદરકારી અધિકારીઓની, કારણ કે એ કોઈ જોયું નથી. તમે ગુનાહિત પ્રવૃત્તિ કરી, અધિકારીઓના કોઈના નિવેદન લેવામાં આવશે? કારણ કે અત્યારે તમે ફરિયાદ કરી છે તો એમ કીધું તપાસ
અત્યારે અત્યારે એસઆઈટીની રચના કરવામાં આવી છે. એ બધા મુદ્દાઓ ઉપર એ અત્યારે આ બધા મુદ્દાઓ ઉપર ચર્ચા જોઈ રહી છે.
નહીં, નિવેદન લેવામાં આવશે સર?
એની માટે સ્પેશિયલ એસઆઈટીની ટીમ આ બધા મુદ્દાઓની ચકાસણી કરી રહી છે.
સીપી સાહેબ, સીપી સાહેબ, એક તરફ તમે એમ કહો છો કે આને પરમિશન નથી, મારી જોડે પ્રૂફ છે, કલેક્ટર, પોલીસ કમિશનર, તત્કાલીન એસપી અને ડીસીપી, એ ત્રણે ચાર ચાર લોકો ત્યાં એન્જોય કરવા ગયેલા, એના ફોટા છે. જો પરમિશન નથી, સામાન્ય નાગરિકને ખબર નથી, અધિકારીને તો ખબર હોય ને, એ એન્જોય કરવા જાય તો પછી સામાન્ય માણસ તો મિસગાઈડ થાય કે ન થાય? અને જો પરમિશન તમે આપો છો, જો ફાયરના ઇક્વિપમેન્ટ નથી, પરમિશન તમે આપો છો, તો કેમ તમે તમે મેન્શન કરો છો કે ફાયરની પરમિશન નથી અને તમારો ડિપાર્ટમેન્ટ પરમિશન આપે છે? કેવી રીતે શક્ય બને?
એને એને જે કાગળો રજૂ કર્યા છે એમાં ફાયર સેફટીના સાધનોના બિલ બધા રજૂ કર્યું છે. એ ફાયર સેફટીના સાધનો ત્યાં હતા, પરંતુ જે પ્રમાણમાં એને કાર્યવાહી કરવી હતી એ કદાચ થઈ નથી, એટલા માટે આ આખી દુર્ઘટનાને આપણે કંટ્રોલ નથી કરી શક્યા.
સાહેબ, આ જમીન સાહેબ જમીન માલિક વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે તો એમને કરાર કરાર નહોતો કર્યો એટલે જે જમીનના મૂળ માલિક વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે, કરાર કરેલા હતા કે નહોતા?
આ આજે.
નહીં નહીં, એનું એનું સ્ટ્રક્ચર ગેરકાયદેસર હતું, ટેમ્પર.